ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના સીમાડા ખાતે આવેલા વાલમનગરમાં એક મકાનમાં ત્રીજા માળે પતરાના રૂમમાં સાડીના પટ્ટા પર ડાયમંડ લગાવવાનું કામકાજ ચાલી રહ્યું હતું. આ દરમિયાન ગમને મિક્સિંગ કરવા માટે કેમિકલ નાખતા સમયે અચાનક આગ લાગી ગઈ હતી અને પગલે અંદર કામ કરી રહેલા આઠથી વધુ કારીગરોને અસર થઈ હતી, જેમાંથી પાંચ જેટલા લોકો દાઝી જતા સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જ્યારે એકનું સળગી જવાથી મોત થતાં તેની ડેડ બોડી પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવી હતી. આ સાથે જ બારીમાંથી બાજુના મકાન પર કૂદી જનાર મહિલા સહિત બેને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે મળતી માહિતી મુજબ ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળના મકાનમાં ઘટના બની હતી.
સર, કઈ રીતની ઘટના બની હતી, કેટલા વાગે કોલ મળ્યો હતો અને કઈ રીતે ગંભીર હાલત?
ये ग्राउंड प्लस बे माले का मकान है और इलीगल शेड बना रखा है ऊपर, और शेड में केमिकल स्टोरेज के ड्रम रखे हुए हैं काफ़ी। और कॉल मिलने के बाद फायर ब्रिगेड आया इधर तो काफ़ी स्मोक था और अंदर से चार पांच लोग बाहर निकाले, वो माइनर इंजरी है और अभी एक फेटल है, डेड बॉडी मिली है।
अ, सर, कितने लोग को ईजा, गंभीर ईजा हुई है, कितने की
गंभीर ईजा नहीं है, चार पांच लोगों को माइनर है और माइनर बर्न है और एक डेड बॉडी मिली है सर।
गैरकायदे से डोम को लेकर सर किस तरह की कार्यवाही की जाएगी?
અમે કેઝ્યુઅલિટી કહ્યું, કેઝ્યુઅલિટી કહ્યું છે.
हाँ,
किस तरह की कार्यवाही की जाएगी गैरकायदे से डोम को लेकर?
वो जो भी अथॉरिटी है उनको इन्फॉर्म करेंगे और जो भी कार्रवाई कर सकते हैं वो कड़ी से कड़ी कार्रवाई।
ત્રીજા માળ ઉપર ડ્રેસ અને સાડી પર ટિક્કી ચોંટાડવાનું કામ કરવામાં આવતું હતું, જેમાં કેમિકલનો પણ ઉપયોગ થતો હતો. આ કેમિકલ ખૂબ જ જ્વલનશીલ હોવાથી આ ઘટના બની હોવાનું જાણવા મળી રહ્યું છે.
જી સર, આજે જે અ, સીમાડા નાકા ખાતે જે ઘટના બની છે એ શું બની છે અને કઈ રીતે બની?
વાલમનગરની અંદર ગૃહ ઉદ્યોગ તરીકે જે સાડીના રેણ વગેરેની કામગીરી આખા વિસ્તારમાં ઘરઘરાવ અને દુકાનમાં કે માળ ઉપર કામગીરી આ અનેક લોકો કરી રહ્યા છે. તો એમાંના સવારમાં કોઈ શોર્ટ સર્કિટ વગેરેમાંથી આગ લાગે, હજી એનું કારણ અને તપાસ શરૂ છે, પરંતુ છ લોકો દાઝ્યા છે. એમને અમે સ્મીમેર હોસ્પિટલમાં મેયરશ્રીને અમે પહોંચી ગયા છીએ. એમની તમામ પ્રકારની સારવાર અને કોઈ પણ જગ્યાએ કચાશ ન રહે અથવા તો એના ખોડખાપણ ન રહે એવી તમામ ડૉક્ટરોને સૂચના આપી છે. બાકીની જે પરિસ્થિતિ છે દવાથી લઈને બહારની વગેરે એ બધી વ્યવસ્થા અમે સ્મીમેર હોસ્પિટલમાં કરવા કરવા માટે કહ્યું છે. જ્યારે ફાયર બ્રિગેડ અને પોલીસ અન્ય તપાસ આગળ કરી રહી છે, જે કાર્ય કાયદેસરની કાર્યવાહી તે થશે.
આ જે અ, પતરાના શેડમાં આ કામકાજ ચાલી રહ્યું હતું તો તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
એ પાલિકા અવારનવાર આ વિસ્તારને આમ જોકે આ વિસ્તાર આખો સુડામાંથી આવેલો કોર્પોરેશનની અંદર છે. લગભગ એક પણ સોસાયટી એ સમયમાં પ્લાન પાસ કે વગેરે થયેલ નથી, બધી ફાઇલો ઉપર છે. તો આની આનો પણ તપાસ કરશે. જે આ તો કોર્પોરેશન બન્યા પહેલાં, કોર્પોરેશનમાં માં ભળ્યા પહેલાંની આ બધી સોસાયટીઓ બની ચૂકેલી, ખૂબ જૂના સોસાયટીઓ છે. આ સોસાયટીની અંદર પણ કોર્પોરેશન જે તપાસ કરી કામગીરી કરી રહી છે એ ચોક્કસ પ્રકારે નિયમ પ્રમાણે કરશે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.